Chanchupat ન્યૂઝમાં હવે જોઈએ મહત્ત્વના સમાચાર.
સિમ્બોલ છે ખનીજનો, તમને ખબર જરૂરી આપણી માટે.
નીરવ બારોટ એન્ડ કંપની જે ઈમાનદારીનો ઢોંગ કરે છે, તેઓએ પોતાનું થૂંકેલું ચાટવું પડવાનો બનાવ બન્યો. જુઓ, નીરવ બારોટની નાક નીચે એને મીઠી નજરથી ચાલતા આ હોડકા મૂકી અને રેતી ખનનની જે કાર્યવાહી એ મીડિયામાં પ્રસારિત થતાં એમને જાતે પકડવી પડી અને એમના જ ઇન્સ્પેક્ટર બોલતી બંધ થઈ ગઈ છે.
ઓહ, નૈતિકભાઈ આયા એમ. એ નૈતિકભાઈ, એ નૈતિકભાઈ, કાલે રેડ પડી છે, કેટલા કેટલા ડમ્ફર ને કેટલા હોડકા પકડ્યા છે પાણીના ડેમમાંથી?
જુઓ,
હે નૈતિકભાઈ, નૈતિકભાઈ, કાલે કેટલી વિગત? નૈતિકભાઈ, કેટલા પકડ્યા, શું વિગત છે? નથી આપી? એટલે તમારી પાસે આવ્યો, તમારે કાલે રેડ પાડી, કોણ કોણ હતું? તમારા એરિયામાં પડી છે આ? એમ જિલ્લા નહીં ભાઈ, તમારા અંડરમાં આવે, સુપરવિઝનમાં આવે? જવાબ તો આપો. કોણ સાહેબ? સાહેબે રેડ પડી કે તમે પડી? સાહેબે પડી.
આ ઈમાનદાર નીરવ બારોટ અઠવાડિયામાં એક કે બે દિવસ જ સુરેન્દ્રનગરની ઓફિસે ખાણ ખનીજની આવે છે, તો એક દિવસમાં આ જો શું કામ કરે છે અને આવા મોટા મશીનો અને મોટા હોડકા, શું લોકોમાં એવી ચર્ચા છે કે ભૂત ઉતારીને જતું રહે છે? આવડા મોટા હોડકા, આવડી મોટા મશીનો, આટલી ગાડીઓ રોજ અવર જવર થાય છે, તો આમના કરોડોનો મહેકમ ખર્ચતું ગુજરાત સરકાર શું આ ભૂત ઉતારી જાય છે એની દેખરેખ કરવા મૂકે છે? કેમ આ લોકો ધ્યાન નથી દેતા? ધોળા દિવસે જાહેરમાં આ હોડકા મોટા મસ મૂકી અને પાણીથી રેતી પાણીમાંથી રેતી ખેંચે છે. જે પાણી આરક્ષિત હોય, પીવાનું પાણી છે, ડેમનું પાણી છે, ધોળી ધજા ડેમનું પાણી ત્યાં આવે છે અને એ ડેમ આરક્ષિત હોય, પેયજળ આરક્ષિત હોય, તેમ છતાં આમની મીઠી નજરની નીચે આ મોટો ધંધો કરે છે, તો શું જ છે? અને આવા તો ધંધા અનેક થાય છે જિલ્લામાં, સુરેન્દ્રનગરમાં અને કેરાળા, લીંબડી, આ બધી જગ્યાએ કેમ આ નીરવ બારોટની ટીમ કે નીરવ બારોટ રેડ નથી કરતા, એ પણ એક મહત્ત્વનો પ્રશ્ન છે. જુઓ ચંચુપાતમાં આગલા એપિસોડમાં, જોતા રહો ચંચુપાત.